સમાચારોમાં આગળ વાત કરીએ રાજકોટ TRP game zone અગ્નિકાંડની. આ અગ્નિકાંડમાં RMCના 2 અધિકારીઓના રિમાન્ડ મંજૂર કરી દેવામાં આવ્યા છે. ATPO રાજેશ મકવાણા, જયદીપ ચૌધરીના રિમાન્ડ મંજૂર કરાયા છે. આ બંને આરોપીઓના 5 દિવસના રિમાન્ડ મંજૂર કરી દેવામાં આવ્યા છે. ખોટું રજિસ્ટર ઊભું કરવામાં ભૂમિકા હોવાનો ખુલાસો થયો છે તપાસની અંદર. આ સિવાય TP શાખાના 5 આરોપીઓની અત્યાર સુધીમાં ધરપકડ કરી દેવામાં આવી છે. ગેમ ઝોનને લઈને સતત અપડેટ સામે આવી રહ્યા છે, તે તમામની વચ્ચે આજરોજ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરાયેલા વધુ 2 RMCના અધિકારીઓ જેમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, રાજેશ મકવાણા અને જયદીપ ચૌધરી, જેમના કોર્ટ તરફથી રિમાન્ડ મંજૂર કરી દેવામાં આવ્યા છે. સંવાદદાતા મયુર સરવૈયા જોડાયા છે. મયુર, સતત ગેમ ઝોન અગ્નિકાંડને લઈને અપડેટ આવી રહ્યા છે. આ તમામની વચ્ચે આજરોજ વધુ 2 RMCના અધિકારીઓ જેમના રિમાન્ડ મંજૂર.
બિલકુલ ફાલ્ગુની, આ ગેમ ઝોન અગ્નિકાંડમાં સતત અપડેટ જે છે તે મળતું રહે છે. હવે વધુ 2 આરોપીઓ RMCના જે છે તેમની ધરપકડ કરવામાં આવી છે. ATPO રાજેશ મકવાણા અને જયદીપ ચૌધરીની ધરપકડ જે છે તે કરી લેવામાં આવી હતી. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પૂછપરછ જે છે તે 24 કલાકમાં આવી છે. ત્યારબાદ આજે તેમને કોર્ટની અંદર રજૂ કરવામાં આવ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા 7 દિવસના રિમાન્ડ જે છે તે માંગવામાં આવ્યા હતા, પરંતુ કોર્ટ દ્વારા 5 દિવસના રિમાન્ડ જે છે તે આપવામાં આવ્યા છે. આ બંને જયદીપ ચૌધરી અને જે રાજેશ મકવાણા જે છે તેમણે રજિસ્ટરની અંદર જે છે તે ગોલમાલ કર્યું હોવાનું સામે આવ્યું છે, કારણ કે જે પ્રકારે રજિસ્ટર બનાવવાનું હોય છે, મિનિટ્સ બુક બનાવવાની હોય છે, તેમની અંદર ભૂમિકા જે છે તે તપાસની અંદર સામે આવી છે અને જે રજિસ્ટર જે છે તે પુરાવા નાશ કરવાનો પણ પ્રયાસ તેમના દ્વારા કરવામાં આવ્યો હતો. એક તરફ 260 કલમ 2 મુજબ જે ડિમોલેશનની કામગીરી કરવાની હોય છે તે રજિસ્ટરની અંદર લખવાની હોય છે, પરંતુ છતાં પણ રેગ્યુલાઇઝ કરવા માટેની અરજી જે છે તે કરવામાં આવી હતી અને સાગઠિયા સહિત આ ATPO દ્વારા આ પ્રકારની અરજીઓ જે છે તે લેવામાં આવી છે અને બાંધકામ રેગ્યુલાઇઝ કરવા માટે જે આરોપીઓ જે છે તેમને મદદ કરવી હોય તેવી પણ શંકા જે છે તે ક્રાઇમ બ્રાન્ચને સેવાઈ રહી છે. તેમને લઈને જ આજે ટાઉન પ્લાનિંગ શાખાઓના અત્યાર સુધીના 5 જેટલા અધિકારીઓ જે છે તેમની ધરપકડ થઈ ચૂકી છે અને હાલ આ રાજેશ મકવાણા અને જયદીપ ચૌધરીની 5 દિવસના રિમાન્ડ મંજૂર થતા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હવે પૂછપરછ જે છે તેમનો દોર શરૂ કરવામાં આવ્યો છે.
જી બિલકુલ મયુર, આભાર સમગ્ર વિગતો બદલ. તો હાલ તો બંને આરોપીઓના 5 દિવસના રિમાન્ડ જેને કોર્ટ તરફથી મંજૂર કરવામાં આવ્યા છે. આગામી ક્રાઇમ બ્રાન્ચ હવે પૂછપરછ હાથ ધરશે.